સુરતના રાંદેર વિસ્તારમાં પોલીસ નેમપ્લેટ સાથેની એક કારમાંથી પીએસઆઈ દારૂ સાથે ઝડપાયા હોવાના આક્ષેપ સાથેનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો અને તબીબની પ્રાથમિક તપાસ આધારે પીએસઆઈ એ એ પટેલને સસ્પેન્ડ કરી દેવાયા છે. જે વિડીયો વાયરલ થયો છે તેમાં પીએસઆઈને પોલીસના અન્ય જવાનો રિક્ષામાં બેસાડી ઘરે મૂકી આવ્યા હોવાનો પણ આક્ષેપ કરાયો છે. આ મામલે એસીપીએ કહ્યું હતું કે સિવિલમાં પીએસઆઈના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે, તેનો રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરાશે. જે વિડીયો વાયરલ થયો છે તેમાં પીએસઆઈ દારૂના નશામાં હોવાનું સામે આવ્યું છે અને કાર ચેક કરતા તેમાં પણ દારૂની બોટલો મળી આવી હતી.
આ રાંદેર પોલીસ સ્ટેશનમાં એક વિડીયો વાયરલ થયેલો અને રાંદેર પોલીસ સ્ટેશન હિદાયતનગર પોલીસ ચોકીના પીએસઆઈ પટેલ છે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એની અંદર એવું છે કે તારીખ અઠ્ઠાવીસ ત્રણના રોજ હિદાયતનગર પોલીસ ચોકીની બાજુમાં એક કાર પાર્કિંગ હતી અને એની બાજુમાં સ્કૂટર પાર્કિંગ હતું. એનામાં પાર્કિંગ બાબતમાં થોડી માથાકૂટ થયેલી અને એમને માથાકૂટ થયેલ ત્યારે પોલીસવાળા હાથે, પબ્લિક હાથે માથાકૂટ થયેલી, એટલે તાત્કાલિક ડિસ્ટાફને પોલીસવાળા ત્યાં ગયેલા અને બંને પક્ષને પોલીસ સ્ટેશન લઈ આવેલા અને પોલીસ સ્ટેશન લાવ્યા પછી બંને વચ્ચે સમાધાન થઈ ગયા. સમાધાન થયા બાદ આ આજુબાજુના જે લોકો ઊભા ભેગા હતા એમને પીએસઆઈ કંઈક આલ્કોહોલ પીધેલાનું જણાઈ આવેલ હોવાનું જણાવતા હોય, જેથી તેમનું તાત્કાલિક બ્લડ સેમ્પલ સિવિલ હોસ્પિટલમાં લેવડાવવામાં આવેલ છે. અને એમના પાસે કોઈક ત્યાં એક ગાડી પણ પડી હતી કે જીજે ટુ પાસિંગની, એ ગાડીમાં બી કંઈક કાચની બોટલ એવું હતું, એટલે એની બી તપાસ કરતાં એ ગાડી મળીને આવી, પણ પીએસઆઈના બ્લડ સેમ્પલ લીધા એમાં ડૉક્ટરે આલ્કોહોલ હોવાનું થોડુંક જણાવેલ, જેથી કરીને એ બાબતમાં રિપોર્ટ થઈ અને પોલીસ કમિશનર સાહેબે એમને સસ્પેન્ડ કરેલ છે.
Bureau report, S twenty four news, Surat.